નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો HK news. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. શ્રાવણીઓ જુગાર રમતા શકુનિયોને પકડી જુગારનો ગણનપાત્ર કેસ શોધી કાઢતી હિંમતનગર બી ડીવીઝન પોલીસ. નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી વિરેન્દ્રસિંહ યાદવ સાહેબ, ગાંધીનગર વિભાગ, ગાંધીનગર તથા પોલીસ અધિક્ષક શ્રી સાબરકાંઠા વિજય પટેલ સાહેબનાઓએ સાબરકાંઠા જિલ્લામાં પ્રોહી તથા જુગારના કેસો શોધી કાઢવા સૂચના આપેલ હોય, જે સંદર્ભે હિંમતનગર વિભાગીય પોલીસ અધિકારી શ્રી એ કે પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર RT Udavat તથા સર્વેલન્સ સ્કોડના માણસો આ દિશામાં સતત વોચ તથા પેટ્રોલિંગમાં કાર્યરત હતા. તારીખ 12/8/2025ના રોજ સર્વેલન્સ સ્કોડના માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ અલ્પારસિંહ જસવંતસિંહ તથા હેડ કોન્સ્ટેબલ રાજેશકુમાર વિનુભાઈને ખાનગી રાય બાતમી હકીકત મળેલ કે હિંમતનગર મહેતાપુરા કૈલાસપુરી શેરીમાં અમિત પ્રવીણભાઈ લોહારના ઘર આગળ ખુલ્લી જગ્યામાં કેટલાક ઇસમો ગંજી પાનાથી પૈસાનો હાર જીતનો જુગાર રમી રમાડે છે. જે હકીકત આધારે સર્વેલન્સ સ્કોડના માણસો સાથે રેડ કરતા ત્યારથી ત્રિકમભાઈ ખેમાભાઈ સલાટ, સલાટવાસ હિંમતનગર, અંકિત નૈનેશભાઈ શાહ મહેતાપુરા, દલપતસિંહ લાભુસિંહ સોલંકી રહે મરઘા કેન્દ્ર પાસે મહેતાપુરા, ઇન્દ્રવદન ઉર્ફે અમિત પ્રવીણભાઈ લુહાર રહે મહેતાપુરા નાઓ જુગાર રમી રમાડતા ગંજીપાના તથા રોકડ રકમ રૂપિયા 14,300ના મુદ્દામાલ સાથે પકડાઈ ગયેલ હોય, જેથી તમામ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી ગણનપાત્ર કેસ શોધી સફળ કાર્યવાહી કરેલ છે. સોએબ શેખ, HK news, Ramesh સત્યની સાથે.